Satish Mehta Deputy General Manager HR and General Affairs સુમિટોમો chemical India limited Bhavnagar સુમિટોમો chemical India limited Bhavnagar દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંથી ભાવનગર શહેર અને જિલ્લામાં વિવિધ સ્કૂલો તેમજ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે દર વર્ષે સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે અ, ભાવનગરની અઠ્યોતેર જેવી સ્કૂલમાંથી પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ દસ જેટલી ઇવેન્ટની અંદર કોમ્પિટિશનમાં ભાગ લીધેલ છે અને આ ઇવેન્ટ તારીખ બાવીસ ત્રેવીસ અને ચોવીસના રોજ શિશુવિહાર સંસ્થા ખાતે આયોજન કરવામાં આવેલ છે સંસ્થાનો ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓ અને ટેલેન્ટને બહાર લાવી અને આ ક્ષેત્રે વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીનું ઘડતર કરે અને વિકાસ પામે તે ઉદ્દેશ સાથે સતત દર વર્ષે આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવે છે તારીખ સાત અને આઠ ડિસેમ્બરના રોજ શિશુવિહાર સંસ્થા ભાવનગર ખાતે ભાવનગરની વીસથી વધારે કોલેજમાંથી પાર્ટિસિપેટ કરતા ચારસોથી વધારે વિદ્યાર્થીઓ માટે આવી જ રીતે એક્સેલ એક્સપ્રેશનની કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલ છે આમ અમને આનંદ થાય છે કે આ ઇવેન્ટ દર વર્ષે વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થાય છે અને આ ક્ષેત્રે પણ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીનું ઘડતર કરી રહ્યા છે આ સમગ્ર ઇવેન્ટને સફળ બનાવવા માટે ભાવનગર શહેર તેમજ જિલ્લાની વિવિધ સ્કૂલો તેમજ અ, કોલેજોમાં પ્રિન્સિપાલશ્રીઓ પ્રાધ્યાપકશ્રીઓ શિક્ષક મિત્રો તેમજ તજજ્ઞશ્રીઓ કારણ કે આ ઇવેન્ટ ત્યારે જ શક્ય બને કે જ્યારે એને પ્રોપરલી જજ કરવામાં આવે જે પાર્ટિસિપન્ટ છે એને બરોબર માર્ગદર્શન આપવામાં આવે તો લગભગ સોથી વધારે નિર્ણાયકશ્રીઓનો પણ અમને આમાં સહયોગ મળે છે અને તદુપરાંત સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડની કાર્યનિષ્ઠ ટીમ કે જે સતત છેલ્લા ત્રણ મહિનાથી તૈયારી કરી અને આ ઇવેન્ટને સફળતાપૂર્વક આયોજન કરી શકે તેવું પ્લાનિંગ કરી અને આયોજન કરે છે તે બદલ મને આનંદની લાગણી છે
Science has made a tremendous progress in this world. It has worked in many fields such as healthcare, transportation, education, and many more fields. It has developed vaccines, the inventions which have impact on human activities. It has found that there are many species in world rather humans and animals. Many species like the way we live, communicate and enjoy every part of the day. So technology like in adoptions of mobile phones, smart devices has made an access to the world which is uh, far away from our thoughts such as access to information, wide range of entertainments and many more. Us in every way.
Technological gadgets has also developed e-commerce. It has made online payments, bill payings, online shoppings, online mediclaim, medical treatments, et cetera made possible through this. Technological advancement has increased so much that it has made humans landing possible on moons and robotic missions to send to Mars and beyond it. Technological and science development has increased so much that from research to a human body till vastness of space, it has increased so much. At the end, I would like to say that technological and science are the two sides of the same coins. Without this, the life on the earth is increasing and has made easy to be possible. And at the end, I would like to say that technological and science advancement has made our life possible. Thank you.
હું છું આપની સમક્ષ મહેતા પ્રાપ્તિ, સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રખડતા ઢોરનો આતંક ભાવનગરમાં યથાવત, જેમાં કુંભારવાડા પાસે એક યુવાનને રખડતા ઢોરે અડફેટે લીધો. ભાવનગરમાં ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલા ઈ-બાઇકના શોરૂમમાં બેઝમેન્ટમાં મોડી રાત્રે આગ જોવા મળી હતી. અહેમ યુવા સેવા ગ્રુપના મેમ્બરો દ્વારા પક્ષીઓને જુવાર અને ગાયને રોટલી ખવડાવીને દાન આપવામાં આવ્યું હતું. જ્યારે રાજકીય સમાચાર તરફ આજના નજર કરતા આઈઓસીએલમાં આગથી ફેલાયેલા પ્રદૂષણ બદલ જીપીસીબીએ એક કરોડનું વળતર માંગ્યું, પાંચ લાખની ગેરંટી પણ આપવી પડશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ બની જાહેર પાર્કિંગ, બહારના લોકો બારસો બેડની હોસ્પિટલના પાર્કિંગમાં કરે છે વાહન પાર્ક, હવે થશે દંડ.